નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ વિસ્તારમાં સાંજના સમયે ધોધમાર વરસાદ વરસતા સમલવાંટ ખાતેનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને લઈને કેટલાક લોકો જીવના જોખમે કોતરના ધસમસતા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં એક અઠવાડિયાથી છૂટો છવાયો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઈકાલે કવાંટ તાલુકામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને નદી નાળામાં ભરપૂર પાણી જોવા મળે છે. આ ઉપરાંત ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સમલવાંટ ગામના કનાસિયા ફળિયાના કોતરમાં ભારે પૂર આવ્યું છે, જેને લઈને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. કોતરમાં પૂર આવી જતા કવાંટ અને ગોઝારિયાથી પરત ફરી રહેલા લોકો કોતરના સામે છેડે જ રાહ જોવા મજબૂર બન્યા છે, તો કેટલાક લોકો જીવના જોખમે કોતરના પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમલવાંટ ખાતે દર વર્ષે ચોમાસામાં જ આ સ્થિતિ રહે છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું જ નથી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.